આ બધા વક્તાઓને સાંભળ્યા પછી મને એટલું નક્કી થયું કે જગદીશ સારો માણસ છે. અને સમાજમાં તમે જુઓ, સારા ડાક્ટર, સારા વકીલ, સારા પ્રોફેસર, સારા પત્રકાર કે સારા મંત્રી મળશે, સારો માણસ નહીં મળે.
વાહ વાહ, અચ્છી બાત, અચ્છી બાત.
અને એમ ન હોત તો આટલું એને કર્યું ન હોત. એમ આ કેટલો સ્વચ્છ છે, આ બધાના અનુભવ છે. સવારના પોરમાં બધાનો રૂમ સાફ થાય, પોતું મરાય છે, અને સાફ થયા પછી જે વધે ને એનું નામ સ્વચ્છતા છે. સ્વચ્છતા લાવવાની નથી હોતી, કચરો સાફ કરવાનો.
નજીક જ રહેજો, બહુ સરસ સંભળાય.
હા હા અને સ્વાસ્થ્ય જાળવવાનું નથી હોતું, સ્વાસ્થ્ય તો છે જ, દેહમાંથી દર્દો દૂર કરવાનો. અજ્ઞાનની ઓળખ એનું નામ જ જ્ઞાન છે. To know the intelligence, to know the ignorance is an intelligence. આ સમાજ જીવનને ગતિ વિજ્ઞાન આપે છે, દિશા ધર્મ આપે છે, એને સાચો રસ્તો સંતો બતાવે છે અને સંવેદના કલાકારો આપે છે. જો સમાજને સંવેદના કલાકારો આપે છે. અમારા બેનું ક્ષેત્ર તો હાસ્ય જ છે. પત્નીએ એના પતિને કીધું કે હું તમને દુઃખમાં મદદ કરીશ. એનો પતિ કે પણ હું દુઃખી નથી. તો કે અત્યારનું નથી કહેતી.
લગ્ન લગ્ન પછીની વાત.
અમુક વાત સમજાય તો જ એની મજા છે. એક જણો મને કે આ માણસ મગજ વગર કેટલા વર્ષ જીવી શકે? મેં કીધું ભાઈ મને ખબર નથી તમારી ઉંમર કેટલી. એક મિત્ર વળી કે અમે લંડનથી પેરિસ ગયા. એ પેરિસ એને કીધું એટલે મેં પૂછ્યું, મેં કીધું મોનાલિસા જોયું? તો મને કેવા નાના નાના ગામડા જેવાનો ટાઈમ જ નહોતો. અબ્રાહમ લિંકન સેક્રેટરીને એક નોટ કરાવતા, એક બાઈ વચ્ચે કાંઈક ને કાંઈક બોલે, એટલે સેક્રેટરી કે સાહેબ આ કરકસા છે કોણ? તો લિંકન કે મારા પત્ની છે, મેરી ટોડ લિંકન. બોલો કે માફ કરજો સાહેબ, મારી ભૂલ થઈ ગઈ. લિંકન કે નહીં નહીં, ભૂલ મારી થઈ છે, તમે કેમ માફી માગો? હેનરી ફોર્ડને પૂછ્યું હતું પત્રકારે કે તમે ઉદ્યોગમાં સફળ રહ્યા, તમારું દાંપત્ય જીવન સુખી, આ બે વાતને એક જ વાક્યમાં કહી શકશો? તો કે હા, એક જ મોડલને વળગી રહેવું. પત્રકારો મને પૂછે હો, એક વાર મહિલા પત્રકાર મને કે તમે તમારા પત્નીને ઘરકામમાં મદદ કરો છો? મેં કીધું ના, એ મને મદદ કરે છે.
એટલે કૃષ્ણમૂર્તિ એમ કહેતા હો કે truth means to see the thing as it is. સત્ય એટલે જે છે તે જોવું. Love means dedication without any expectation. કોઈ પણ જાતની અપેક્ષા વગરનું સમર્પણ, એનું નામ પ્રેમ. અને પુરુષો તો રહ્યા ને એ પ્રેમની વાતો કરે, પ્રેમ સ્ત્રીઓ કરે છે. રાત દિવસનો રસ્તો વાલમ નહીતર ખૂટશે કેમ, તમે કરજો પ્રેમની વાતો, અમે કરશું પ્રેમ. લેખકે વળી એના પત્નીને કીધું કે અમાસના અંધકારનું કાજળ બનાવી તારી આંખોમાં આંજી દઉં, ઉષાની લાલીમાનું સિંદૂર બનાવી તારી માંગમાં ભરી દઉં, આકાશમાંથી શુક્ર તારિકા તોડી તારા બાલમાં ચોંટાડી દઉં, કે મેઘધનુષની ઓઢણી બનાવી તને ઓઢાડી દઉં. પત્ની કહી કાંઈ નથી જોતું, તેલ ખૂટી ગયો, ડબ્બો લઈ આવો. અને આને દિવાળી અંકનો પુરસ્કાર નહોતો આવ્યો. એટલે જે રસ્તે કૃષ્ણમૂર્તિની જ વાત છે, compassion means passion for all, કરુણા એટલે બધાને માટે લાગણી. તમે જે રસ્તે જિંદગીનું પ્રયાણ કરતા હો એ રસ્તો ખોટો છે એવું જ્ઞાન થાય અને એવો અનુભવ થાય, અને જેથી પાછા ફરો ને તેથી જિંદગીનો સાચો રસ્તો શરૂ થાય.
વાહ વાહ
હા, એટલે આ જગદીશ રહ્યો ને એ ખોટે રસ્તેથી પાછો ફરેલો સાચા રસ્તાનો પ્રવાસી છે.
વાહ.
આ પહેલા કાર્યક્રમમાં તો હર્ષદ મહેતા સામે આવીને બેઠા, એમાં મૂંઝાઈ ગયો અને નો સંકલન થયું કે જે થયું એ એ વાતો તો થઈ ગઈ છે. પછી મારો વારો આવ્યો. મેં કીધું મારા અમદાવાદમાં છે ને ડોશી ડોહામાં હંપ બહુ, ડોશીઓ ઓલો સાબરમતીમાં ભલે નાનું વેણ હોય ને ત્યાં જઈને ટબોડી રહીને ગોમતીમાં નાયા ને ગંગામાં નાયા ને જમનામાં જયા એમ નાય. અને બાપાએ હરે ને હરે પાછા માધવપુર બેંકમાં નાયા, લક્ષ્મીચંદ ભગાજીમાં નાયા, હર્ષદ મહેતામાં નાયા. પછી મેં એને કીધું માફ કરજો સાહેબ, આપનું નામ લઈને મેં વાત કરી. તો કે ના ના કાંઈ વાંધો નહીં, બરાબર. મેં કીધું પહેલાં કરતાં તમારું સ્વાસ્થ્ય સારું દેખાય. તો કે ઇન્ડેક્સ પ્રમાણે અમારે વધઘટ થાય. હા, એટલે જિંદગીના સાચા રસ્તે શરૂ થયા પછીની ફલશ્રુતિ રૂપે આ જગદીશનું અત્યારનું જીવન. અને ઉલ્લેખ તો થઈ ગયો છે, પણ એ જે સ્કૂલ બની ને એમાં એક મારા નામની બનાવી, અને મેં જે કંઈ કર્યું હોય પણ એને મારા ઉપર પીએચડી કર્યું.
એટલે પહેલા કાર્યક્રમમાં આવી અનુભવ થયો ને પછી તો એને થોડો નિરાશય થઈ ગયેલો કે હવે હવે મેળ નહીં પડે એમ. નાટકો લખવા, ગોખેલા પાત્રો ભજવવા હેલી વાત છે, પણ સ્ટેજમાંથી રજૂઆત કરવી એ અઘરી વાત છે. પણ મેં પાછો એને કીધું કે ભાઈ આપણે નહેરુમાં એક કાર્યક્રમ છે ને એક ભાઈદાસમાં, એટલે અહીંયા રજૂઆત કરીને એ પછી આવ્યું, પછી તો કામ કામને શીખવે. અને ઓલાએ કવર આપ્યું પુરસ્કારનું, બાથરૂમમાં જઈને ગણી આવ્યું પંદરસો રૂપિયા. નીતા દીદીને અહીંયાથી ફોન કર્યો કે પુરસ્કાર, એને એમ થયું કે બે કાર્યક્રમના હારે આપ્યા. પછી બીજી વાર ભાઈદાસમાં કાર્યક્રમ કર્યો તો એનું પાછું કવર આવ્યું. મને લીંબડીમાં મેં પહેલો કાર્યક્રમ આપ્યો ઓગણીસો ઓગણસિત્તેર ચૌદમી નવેમ્બર, અને એને પંચાવન વર્ષ પૂરા છે, આ છપ્પનમું વર્ષ છે. જે મળે એ મને એમ કે નાનપણથી તમને સાંભળી, કારણ કે વીસ વર્ષના જુવાનીઓ સાંભળતા એ પંચોતેરના થયા અત્યારે. અને હવે તો હું ભૂલી જાઉં તો ઓડિયન્સ મને યાદ કરાવી કે આટલું આટલું રહી ગયું આમાંથી. તો એ પાછો બીજા કાર્યક્રમ પછી તો હાલ્યું અમારું. પછી અમે મસ્કત ગયા ને દુબઈ ગયા ને અમેરિકાનો પ્રવાસ કર્યો. આ ટ્રેડ સેન્ટરમાંથી એટેક થયો તેથી અમે અહીંયા જ હતા. બોલો, અગિયાર સપ્ટેમ્બરે તો દસમીએ હ્યુસ્ટનથી નેવાર્ક આવ્યા અને હવાના પોરમાં ઘટના ઘટી. પછી અમે નક્કી કર્યું હવે આ આવા સંજોગોમાં કાર્યક્રમ ન આપીએ, હાસ્યરસના કાર્યક્રમ આપી પૈસા ન રળી શકાય. બધી ફ્લાઇટો ખાલી જ આવતી, એટલે અમને તરત જ મળી ગયું. બ્રિટિશ એરવેઝમાં લંડન, ત્યાંથી પાછા મુંબઈને એમ થઈને પહોંચી ગયા પાછા. પણ વાત એ છે, અને એને એક મૂંઝવણ એ હતી કે એ પાછું નાટક લખતો એ તો કરુણ હતું. એટલે મેં એને સમજાવ્યું કે કરુણતાની ચરમસીમાએ hasya નિષ્પન્ન થાય.
બહોત અચ્છે, બહોત
પછી સર્વાન્ટિસ હોય, માર્ક ટ્વેઇન હોય, ચાર્લી ચેપલિન હોય, રમકડા રમવાની ઉંમરે ચાર્લી ચેપલિન રમકડા વેચતો. માતા લીલી હાર્લીને પાગલખાનામાં દાખલ કરીને આ બે સીડ અને ચાર્લીને અનાથ આશ્રમમાં મૂક્યા ને ત્યાંથી આ શરૂ થાય જીવન એનું. એટલે કરુણતાની ચરમસીમાએ hasya નિષ્પન્ન થાય છે અને સત્તા, સંપત્તિ, સમૃદ્ધિની ચરમસીમાએ અધ્યાત્મ શરૂ થાય. જૈનોના ચોવીસે ચોવીસ તીર્થંકરો છે, ક્ષત્રિયો છે, જો રાજાઓ છે, રાજકુમારો છે. બુદ્ધ, ગોપીચંદ, ભર્તૃહરિ બધા રાજવીઓ હતા. વખાના મેરે નીકળી પડી એવું નહોતું.
એટલે કરુણતાની ચરમસીમા એ hasya નિષ્પન્ન થાય છે. બબે મંત્રીશ્રીઓ અહીં બિરાજમાન છે અને રાજકારણ હાવ રહી જાય. હમણાં અમદાવાદમાં જ દસ મહાનુભાવોનું સન્માન કર્યું ને, એમાં હું એક હતો. હેમંત ચૌહાણ હતા, ડૉક્ટર તેજસ પટેલ સાહેબ હતા, કુમુદીબેન હતા, હમણાં અવસાન થયેલું છે. એને સીએમ સાહેબે પહેલો જ એવોર્ડ મને આપ્યો, સાલ ઉડાડીને સન્માન કર્યું. મને કે પ્રતિભાવ આપો. મેં કીધું થોડા વર્ષ પહેલાં મને એક પત્ર મળ્યો કે અમારા વાર્ષિક સમારંભમાં તમારે પ્રમુખ સ્થાન શોભાવવાનું. હું તો બહુ ખુશ થઈ ગયો. તરત એને સ્વીકૃતિ પત્ર લખી નાખ્યો, એ લોકોનો વિચાર બદલે એ પહેલાં. પછી કાગળ મેં વિગતવાર વાંચ્યો ત્યારે ખબર પડી કે પાગલખાનાનો સમારંભ. તોય મને એમ થયું કે પાગલખાનું તો પાગલખાનું, આમ ધીરે ધીરે જીવનમાં આગળ વધાય અને ગાંધીનગર સુધી પહોંચાય. એટલે હું તો ખુશ થઈ ગયો. હું તો અહીંયા પહોંચ્યો, મને એમ થયું કે આઠ દસ જણા તો હામાં આવશે અને પધારો પધારો કરીને લઈ જાય છે. ત્યાં કોઈ હતું જ નહીં. આમ મેં એની ઓફિસ ગોતી, બે જણા બેઠા હતા. મેં કીધું હું મારું પ્રમુખ સ્થાન છે એ સમારંભ ક્યાં છે? ત્યાં બેઠો હતી. મને કહે છે એનો સમારંભ. પછી મેં પત્ર દેખાડ્યો, તમારી સંસ્થાએ પત્ર લખ્યો. ત્યારે બીજાએ કીધું કે અમે લખ્યો હોય તો હોવો જોઈએ. એ એ જઈને સેક્રેટરીને બોલાવ્યો કે હાલો એક પ્રમુખ આવ્યા છે ને સમારંભ ગોતે. પછી એ લઈ આવ્યા, સેક્રેટરી આવ્યા એટલે એને કીધું કે ગોઠવો ગોઠવો, ટેબલ ખુરશી કર્યું કમઠાણ ભેગું. એક અતિથિ વિશેષ આવ્યા, જૂના રાજકારણી, ચૂંટણીમાં હારી ગયેલા. એ અતિથિ વિશેષ હું પ્રમુખ ને પાગલખાનાનો સમારંભ થયો ખરો. કોણે સંસ્થાનો પરિચય આપ્યો. પછી અતિથિ વિશેષનું નામ બોલ્યા એટલે એણે કીધું કે ભાઈઓ અને બહેનો, હું એમ ઈચ્છું કે આ સંસ્થાનો દિન પ્રતિદિન વિકાસ થાય, એની સંખ્યા ઉત્તરોત્તર વધે, એ નાનકડા બીજમાંથી મોટો વટવૃક્ષ બને અને આખા ગામને એની છાયામાં સમાવી લે. મને નવાઈ તો લાગી કે આની સંખ્યા વધારીને શું કરશે આ. મેં કીધું ભાઈ મારે શું કરવાનું છે એ કયો. તો કે એક પાગલને મુક્તિપત્ર આપવાનું છે, એનું વિતરણ તમારા વરદ હસ્તે કરવાનું. એટલે એમણે મુક્તિપત્ર મને આપ્યું, મેં વળી હસતું મોટું રાખીને પાગલને આપ્યું. હમણાં અમારા બધાને છે ને સન્માન.
મેં હસતું મોઢું રાખીને પાગલને આપ્યું. હું ન બોલ્યો તો કોઈ પ્રશ્ન નહોતો, પણ મને એવી મૂર્ખાઈ હુજી. મેં પાગલને પૂછ્યું, મેં કીધું આ બીજું બધું ઠીક, તમને પાગલ પણ શેનું હતું? તો કે હું મારી જાતને શાહબુદીન રાઠોડ સમજતો.
હવે સમાધાન કરવું પડશે.
મેં કીધું એટલે આ શાહબુદીન રાઠોડ હું શું? તો કે ત્રણ મહિના થાય છે, પણ સારું થઈ જાય માટે દાખલ થઈ જાઉં. અને હવે આ માનનીય મોદી સાહેબને આપણી ત્રણેય સેનાની પાંખોએ જે સજ્જડ પ્રતિભાવ આપ્યો છે એના માટે એક ખાલી કવિ, બ્યુગલ બજ ઉઠા આઝાદી કા, ગગન ગુંજતા નારોં સે, મિલા રહી આજ હિન્દ કી મિટ્ટી નજર સિતારોં સે, कहनी है एक बात हमें इस देश के पहरेदारों से, जनता से, नेताओं से, फौजों की लंबी कतारों से, संभल के रहना अपने घर में छिपे हुए गद्दारों से। तो हर कर्म अपना करेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जां भी देंगे ऐ वतन तेरे लिए.